કચ્છ જિલ્લામાં વાણિયાવાડ સહિતના મુખ્યબજારમાંથી વાહનોની થતી ચોરીએ ચિંતા ઊભી કરી છે. ખાસ કરીને છેલ્લા થોડા સમયથી આ બજારમાં પાર્ક કરેલા વાહનોની ઉઠાંતરી થઈ જાય છે, ત્યારે આ વિસ્તારના વેપારીઓએ આ અંગે ચિંતાની લાગણી વ્યક્ત કરી છે. ભુજ વાણિયાવાડમાં દુકાન ધરાવતા અને સ્ટેશનરીનો ધંધો કરતા અનવરભાઈ નોડેએ જણાવ્યું હતું કે છેલ્લા થોડા સમયથી વાહનોની ચોરીના બનાવો બની રહ્યા છે, જે ચિંતાજનક છે અને વેપારીઓ તેનાથી મુશ્કેલી અનુભવે છે. સાથે સાથે ગ્રાહકોમાં પણ ચિંતાની લાગણી ફેલાઈ છે. આ અંગે અનવરભાઈ નોડેએ ધાક બેસાડતા પગલાંની માંગણી કરી હતી.
મારું નામ અનવર જુમા નોડે છે. રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટનો ચેરમેન છું, વાણીવાડ વેપારી એસોસિએશનનો ઉપપ્રમુખ છું. તમને મને ને આપણે સૌને ખબર છે કે ભુજ છ કિલોમીટર હતો, એના બદલી છપ્પન કિલોમીટર થયો છે ને છપ્પન કિલોમીટરમાં જે પણ નવી નવી રિલોકેશન સાઈડો થઈ એના કરતાં પણ જે વાણિયાવાડનો કેસ છે ને વાણિયાવાડનો જે ધમધમાટ છે, એકસો ને દસ ટકા હું એમાં સુર પુરાવું છું કે એમાં જોટો જરે એમ નથી કે આખા ભુજની ખરીદીનો જો સેન્ટર, એપી સેન્ટર કહેવાય તો એ વાણિયાવાડનો નાકો છે. ને વાણિયાવાડનો નાકો એવો ધમધમતો વિસ્તાર છે કે લગભગ રોજો લાખો હજારો માણસો, પચીસ પચાસ હજાર માણસોનું આવજાવ ચાલુ છે. ને ખાસ કરીને અત્યારે મને ખુશી થાય છે કે નવો બસ સ્ટેશન પર ચાલુ થઈ ગયો, એનો પણ થોડોક પબ્લિકમાં વધારો થયો છે ને વધારાની સાથે સાથે થોડો ક્રાઇમનો પણ ઇસ્યુ વધી ગયો છે. તમને મને ને આપણે સૌને ખબર છે કે સરકાર એની રીતે કામ કરી રહી છે, વહીવટીતંત્ર એના રીતે કામ કરી રહ્યો છે, ને છતાં પણ મને એમ લાગે છે ક્યાંક ને ક્યાંક એની થોડી કચાશ છે. એક મેજર પ્રશ્ન ઓફ the today, tomorrow ને જસ્ટ ડે, ત્રણે ત્રણેય દિવસની વાત કરીશ કે ગઈકાલનો પ્રશ્ન હતો, આજનો પ્રશ્ન અને આવતીકાલનો પણ પ્રશ્ન છે ટ્રાફિકનો, કે જે પણ ટ્રાફિક છે, એક માણસોની પણ ટ્રાફિક છે ને વ્હીકલોની પણ ટ્રાફિક છે. ને વ્હીકલ તમને ખબર છે કે વ્હીકલોનો ટ્રાફિકનો આપણી દુકાનની પાછળ એક ખુલ્લો મેદાન છે, એમાં જે પણ રાહદારીઓ આવે છે એ અહીંયા ગાડી પાર્કિંગ કરે છે. મને અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે પાર્કિંગની જગ્યા તો છે નહીં, છતાંય ક્યાં પાર્કિંગ કરતા હોય તો તમને મને ને આપણે કોઈને વાંધો ન હોય. ને એક બીજી એક મેં તમને દુઃખની ઘટના કીધી કે છેલ્લા આ બે ત્રણ મહિનામાં ત્રીજી બાઇક ઉપડી છે. ગઈકાલે પણ એક બાઇક ઉપડી હતી, એના પહેલાં ત્રણ એક દિવસ પહેલાં શનિવારના પણ બાઇક ઉપડી છે અને એનાથી પંદર વીસ દિવસ પહેલાં પણ એક બાઇક ઉઠાણી થઈ છે. વહીવટી તંત્ર રીતે જે અમારા અહીંયા કેમેરા લાગેલા છે એ કેમેરામાં કેમેરામાં જે માણસ છે એ ઝડપાઈ ગયો છે, ક્યાંનો છે ને શું છે એ હજી વિગતો બહાર પડી નથી. ને મને એમ લાગે છે બીજી અત્યંત સારા સમાચાર આપું જે કે કાલે અબુભાઈ માંજોઠીની જે ગાડી ચોરાણી ઉઠાડવાની થઈ ગઈ હતી, એના જે આની મોહમ્મદ હનીફ માંજોઠી આપણા એક્ટિવ નગરસેવક છે, એના અથંગ પ્રયાસોથી એની આખી આખી ટીમથી શોધખોળ કરી ને મને એમ લાગે છે ક્યાંક ને ક્યાંક જે જે લઈ ગયો છે, ઉઠાતણી કરી ગયો છે બાઇક, એ મને એમ લાગે છે ક્યાંક રેઢી મૂકી દીધી છે. ને એ લોકોને કાલ સોશિયલ મીડિયા પર પણ આવ્યો છે કે ભાઈ ગાડી મળી ગઈ છે, હવે કોઈ તસદી લેજો નહીં. તો મને એમ લાગે છે કે જે મોહમ્મદ હનીફ માંજોઠી છે નગરસેવક, એ બહુ એક્ટિવ છોકરો છે અને એની આખી આખી ટીમ જે મહેનત કરી રહી છે એ એને રંગ લાવી ને એ બાઇક ગઈકાલવાળી જે અબુભાઈ માંજોઠીની બાઇક ઉઠાતણી થઈ ગઈ હતી એ મળી ગઈ છે. બીજી એક સાલેમ અહમદભાઈ કુંભાર કરીને છે, જે બારાબરના શ્રમજીવી માણસ છે. મને ખબર છે કે રોજનો ત્રણસો ચારસો રૂપિયા રોજ લે છે ને એ બાઇક અહીંયા ઊભી રાખી હતી આપણી દુકાનની પાછળ. એની પર આઠ પંદર દિવસ પહેલાં ચોરાણી હતી શનિવારના જ, પણ એ હજી સુધી બનાવ જે ઉકેલાનો નથી. અને પોલીસવાળા અહીં જે પણ જવાબદાર વ્યક્તિ છે એ કેમેરામાં તપાસી ગયા છે, પણ મને અત્યંત દુઃખ થાય છે કે હજી સુધી ચોરી ઝેલાણી નથી. રહી વાત પાછી મારી વેપારી એસોસિએશનની, તો વેપારી વાણીયાવાડ વેપારી એસોસિએશનને એક વિનંતી કરું છું કે આપણા સહિયારા પ્રયાસથી જે પણ પ્રશ્ન પબ્લિકના પ્રશ્નો છે, એક આપણે વાણિયાવાડ વેપારી એસોસિએશન છે, તો મને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણી પર થોડી કચાશ છે. આપણે પર થોડા સહિયારા પ્રયાસથી સીસી કેમેરા લગાડીએ, જે જે ટ્રાફિકનો પ્રશ્નો છે, જે જે છે એમાં સહિયારા પ્રયાસથી મને એમ લાગે છે કે આ ખૂટતી કરી હોય તો વહીવટી તંત્રને આપણે સહભાગી બની ને મને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક હેલ્પ થવું જોઈએ.